અમદાવાદમાં મા ભદ્રકાળીને અર્પણ કરાયો સોનાનો મુગટ. જી હા, નગરદેવીને 1 કિલો સોનાનો મુગટ અર્પણ કરવામાં આવ્યો. શ્યામ બિલ્ડર ગ્રુપના પરિવારે સોનાનો મુગટ ભેટ સ્વરૂપે અર્પણ કર્યો છે. અમદાવાદીઓને મા ભદ્રકાળી પ્રત્યે અપાર શ્રદ્ધા છે.
માતા ભદ્રકાળીના ચરણોમાં એક નાની એવી ફૂલ અહીંયા ધરાવવા માટે અમે આવ્યા છીએ. એક આ મુંગટ બનાવ્યો છે સોનાનો, જેનું વજન 1 કિલો ઉપર છે અને આને કમસે કમ બનતા 1.5 મહિનો લાગ્યો હતો. અમારી માતાજીની આગળ એવી પ્રાર્થના છે કે આ હંમેશા આ મહારાજાને પણ કે આ હાર છે એ અહીંયા 365 દિવસ માતાજીના મુંગટ ઉપર રહે, બિરાજમાન રહે અને ભક્તજનોનો લાભ લે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના છે. માતાજી પ્રકારની જે કંઈ અહીંયા અમે અમદાવાદમાં આવ્યા પછી હું છેલ્લા 25 વર્ષથી અહીંયા અમદાવાદમાં આ માતાજીના દર્શન કરવા આવું છું અને મને મારા ઘરે જે દીકરાનો જન્મ થયો છે, દીકરીના જન્મ, માતાજીની કૃપાથી ને ત્યાં બધું મને પ્રાપ્ત થયેલું છે. અને મારી પાસે જે કંઈ તન મન અને ધનથી જે હું સુખી છું એ બધી માતાજીની કૃપા છે. માતાજીની કૃપા નહોતો મારી પાસે કાંઈ ના હોતું.